ટીમે આજે ખાસ મુલાકાત લીધી હતી. વિદ્યા સમીક્ષા કેન્દ્ર ખાતે શિક્ષણનું સર્વગ્રાહી મોનિટરિંગ પણ કરવામાં આવે છે. એટલું જ નહીં, રાજ્યના 1.15 કરોડ વિદ્યાર્થીઓ, આ ઉપરાંત 4 લાખ શિક્ષકોની દૈનિક હાજરી ઓનલાઈન પદ્ધતિથી નોંધવામાં આવે છે. જોકે વિદ્યા સમીક્ષા કેન્દ્ર દ્વારા અત્યાર સુધીમાં અંદાજિત 3.5 લાખથી પણ વધુ વિદ્યાર્થીઓને રિપોર્ટ કાર્ડ પણ આપી દેવામાં આવ્યા છે. ત્યારે ઉલ્લેખનીય છે કે આજે 13 દેશોના શિક્ષણ મંત્રીઓ અને વર્લ્ડ બેંકની ટીમે આ સિસ્ટમ અને Gujarat સરકારના શિક્ષણ વિભાગ દ્વારા કરવામાં આવતી કામગીરીની સર્વગ્રાહી સમીક્ષા અને વિગતો મેળવી હતી. આ તબક્કે શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા અને ડોક્ટર કુબેર ડિંડોર પણ ઉપસ્થિત રહ્યા હતા. તો બીજી તરફ શિક્ષણ સચિવ વિનોદ રાવ અને શિક્ષણ વિભાગના ઉચ્ચ અધિકારીઓએ વિદ્યા સમીક્ષા કેન્દ્ર ખાતે આવેલા ડેલિગેશનનું ભવ્ય સ્વાગત કરી તમામ વિગતોથી તેમને અવગત કરાવ્યા હતા.
આજ રોજ વિદ્યા સમીક્ષા કેન્દ્ર ખાતે આ વિદ્યા સમીક્ષા કેન્દ્રનું ઉદ્ઘાટન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે કર્યું છે ને એનો એક ડ્રીમ્સ છે કે એક વિદ્યા સમીક્ષા કેન્દ્ર આવું એક મોડલ હોય અને જે શિક્ષણ ક્ષેત્રે ખૂબ સરસ કામગીરી કરતી હોય. વર્લ્ડ બેન્કે આપણે આ લોન આપ્યું છે શિક્ષણ ક્ષેત્રની, ત્યારે એ લોનના સદુપયોગ આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના માર્ગદર્શન નીચે અંત્યોદય સુધી શાળાઓ અને જે ડેવલપિંગ કરી રહ્યા છે, આ તમામ ખૂબ સુંદર રીતે કામગીરી થઈ રહી છે. એ હેતુસર વર્લ્ડ બેંક દ્વારા બીજા 13 કન્ટ્રીના આજે પ્રતિનિધિઓ અને 4 કન્ટ્રીના શિક્ષણ મંત્રીઓ જ્યારે Gujarat ના વિદ્યા સમીક્ષા કેન્દ્રની અંદર મુલાકાત લઈ રહ્યા છે, ત્યારે વર્લ્ડ બેંક એક મોડેલ Gujarat ની અંદર બનેલું આ મોડેલ તમે પણ આવા વિકસિત દેશોની અંદર શિક્ષણ ક્ષેત્રની કામગીરી કરવી જોઈએ એ એક પ્રેક્ટિસ મોડેલ તરીકે અહીંયા એમને જ્યારે પ્રેઝન્ટેશન કરવાનું છે, ત્યારે આ 13 દેશોના આવેલા પ્રતિનિધિઓને આપણે સૌ એક Gujarat ના તરીકે એમનું સ્વાગત કરીએ છીએ અને વર્લ્ડ બેંક પણ આ બાબતમાં જે એમણે આપને સહયોગ કર્યો છે એનું ખૂબ સારી રીતે અમલીકરણ થયું છે. આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના માર્ગદર્શન નીચે જ્યારે શિક્ષણ ક્ષેત્રે આટલી મોટી હરણફાળ ક્રાંતિ સર્જાઈ રહી છે અને આદરણીય ધર્મેન્દ્ર પ્રધાનજી કેન્દ્રીય મંત્રી દ્વારા પણ Gujarat ના મોડેલને ખૂબ પ્રશંસા થઈ છે, ત્યારે વિશ્વના બીજા દેશો, વિકસિત દેશો આનું અમલીકરણ કરે એ હેતુ છે. આજે વિદ્યા સમીક્ષા કેન્દ્રની અંદર આ બધા જ પ્રતિનિધિઓ જ્યારે મુલાકાત લઈ રહ્યા છે ત્યારે અમારા વડીલ મોરબીના આદરણીય કુબેરભાઈ ડિંડોર સાહેબ અને અમે બંને એમનું welcome કરવા માટે આજે વિદ્યા સમીક્ષા કેન્દ્રમાં આવ્યા છીએ.
આજે વર્લ્ડ બેંકના આ કાર્યક્રમ છે, જે વિષય છે એ મારે આપને ધ્યાન પર મૂકવો છે કે આજે India Summit on Education Knowledge એક્સચેન્જનો કાર્યક્રમ પૂરા દેશ લેવલે દિલ્હી મુકામે હતો અને એમાં 20થી વધુ દેશોના લોકોમાં સહભાગી બન્યા છે. પણ એના ભાગરૂપે આજે આ વર્લ્ડ બેંકની પૂરી ટીમ અને અન્ય દેશોના શિક્ષણ મંત્રીશ્રીઓ, શિક્ષણ સાથે જોડાયેલા મહાનુભાવો, સાહિત્યકારો, અધિકારીશ્રીઓ આજે અહીંયા આપણી વિદ્યા સમીક્ષા કેન્દ્ર જે છે Gujarat માં જે ચાલે છે, જેનું સન્માનીય દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું આ વિઝન અને મિશન જે છે, સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો પ્રયાસ અને સૌનો વિશ્વાસ, બધાને સાથે લઈને દરેકને શિક્ષણ પ્રાપ્ત થાય એ હેતુથી આ વિદ્યા સમીક્ષા કેન્દ્રની જે સ્થાપના થઈ છે ને એમાં આજે ગ્લોબલ ડિરેક્ટર, વર્લ્ડ બેંકના જે ગ્લોબલ ડિરેક્ટર જે છે લુઈ, શ્રીમાન લુઈ પણ આજે પધારી, એમની ટીમ સાથે એ પધારી છે, આજે એની મુલાકાતે આવે છે. હેતુ માત્ર એટલો જ છે કે આપણા Gujarat માં એનું ઇમ્પ્લિમેન્ટ સરસ થયું છે, રિયલ ટાઈમ ઓનલાઈન હાજરી, મોનિટરિંગ બધું ચાલે છે, વિદ્યાર્થી રિપોર્ટ કાર્ડ પણ બને છે અને સાથે સાથે આ જે આપણો આ જે વિદ્યા સમીક્ષા કેન્દ્ર છે અન્ય રાજ્યોમાં પણ એનું ઇમ્પ્લિમેન્ટ થાય, આ એનો હેતુ છે. અને આજે આ વિદ્યા સમીક્ષા કેન્દ્રની મુલાકાત આ વર્લ્ડ બેંકના પ્રતિનિધિઓ અને સાથે સાથે અન્ય દેશોના શિક્ષણ મંત્રીઓ આજે એની મુલાકાત લેવાના છે અને સાથે સાથે એક આપણી સ્કૂલ છે એની પણ મુલાકાત લેવાના છે, શુભેચ્છા મુલાકાત આપણા મુખ્યમંત્રી પણ લેવાના છે અને અમે આજે એમનું welcome, એનું સ્વાગત કરવા માટે અમે અહીંયા ઉપસ્થિત થયા છે, એમનું અમે સ્વાગત કરીશું. અને આ પ્રોજેક્ટ જે છે એનાથી આપણા Gujarat ના છેવાડાના આપણા જે માણસો છે, છેવાડાના વિદ્યાર્થીઓ છે, એમને પણ આનો લાભ મળી રહ્યો છે.
સમાચારોમાં આગળ વાત કરીએ તો પશ્ચિમ રેલવે